નવરાત્રિને લઈને માના મંદિરોમાં ભક્તોની ભીડ જામે છે. બીજા નોરતે મા બ્રહ્મચારિણી પૂજા કરાય છે. આજના દિવસે ઉપવાસ અને માતાના ધ્યાનથી વિશેષ ફળ મળતું હોવાની માન્યતા છે. Ahmedabadના માધુપુરા ખાતે અંબાજી માને વિશેષ શણગાર કરવામાં આવ્યો. માધુપુરાના મા અંબાજીની 9 દિવસ વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. માધુપુરાના મંદિરમાં જ્યાં માનું મહિષાસુર મર્દિની રૂપ બિરાજમાન છે અને અહીં શક્તિપીઠ અંબાજી ખાતેથી જ્યોત લાવીને અખંડ ભક્તિની જ્યોત જલાવવામાં આવી છે. અમારી સાથે માધુપુરા અંબાજી મંદિરથી જોડાઈ ગયા છે સંવાદદાતા રાહુલ ત્રિવેદી. રાહુલ, માધુપુરામાં અંબાજીના શરણે કેટલાય લોકો આવી રહ્યા છે, ખાસ કરીને નવરાત્રીનો બીજો દિવસ છે એટલે માના દર્શન કરીને તેઓ પણ ધન્યતા અનુભવી રહ્યા છે. શું કહી રહ્યા છે, તેમની સાથે આપે વાત કરી હોય તો જણાવશો, તેમની ભક્તિ કેવી હિલોડે ચડી છે?
બિલકુલ, નવરાત્રિ ચાલી રહી છે ત્યારે નવે નવ દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપના દર્શન, પૂજા અર્ચના, વિશેષ પૂજા જે છે કરવામાં આવતી હોય છે. જેમાંનું Ahmedabadનું આવેલું માધાપુરાની અંદર આવેલું અંબાજીમાનું મંદિર, જેની જે છે આજે બ્રહ્મચારી માતાજીનું સ્વરૂપ જે છે નવરાત્રિ બીજો દિવસ ગણવામાં આવતું હોય છે, ત્યારે આજે તેમને વિશેષ શણગાર છે તે કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ ભક્તો જે છે એ અહીંયા પહોંચી રહ્યા છે અને માતાજીની પૂજા જે છે, અર્ચના છે એ કરી રહ્યા છે. નવે નવ દિવસ માતાજીને અલગ અલગ પ્રકારના શણગાર છે સજવામાં આવશે. સાથે સાથે અહીંયા યંત્રની પણ પૂજા જે છે અહીંયા કરવામાં આવતી હોય છે. 9 દિવસ તમામ દેશના મંદિરો હોય ત્યાં માતાજીની પૂજા અર્ચના કરવામાં આવતી છે અને ભક્તો વહેલી સવારે જ માતાજીના દર્શન આરતીનો લાભ જે છે લેતા હોય છે. કેટલાક ભક્તો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, નવરાત્રિ ચાલી રહી છે ખાસ, અને આ નવરાત્રિના આજે બીજો દિવસ, આપ પણ દરરોજ માતાજીના દર્શન કરવા છો, કેટલી ધન્યતાના વિશેષ, કારણ કે આ તો અંબાજીનું માતાજીનું મંદિર, ત્યાંથી દિવ્ય જ્યોત લાવવામાં આવી છે.
હું લગભગ 50 વર્ષથી દરરોજ જ્યાં સુધી Ahmedabadમાં હોઉં ત્યાં સુધી આ મંદિરે દર્શન કરવા આવું છું. નવરાત્રિ પૂરતું જ નહીં, કાયમ માટે બારે મહિના. અને આ માતાજીનું મહત્ત્વ એટલું બધું છે કે તમે કોઈ પણ ધારેલું કામ માગશો અહીંયા કામ તમારું થાય છે અને એટલી લોકોની અતૂટ શ્રદ્ધા છે.
50 વર્ષથી આપ આવી રહ્યા છો. આ વખતે નવરાત્રિ ખાસ વિશેષ મહત્વ હોય છે. અહીંયા મહિષાસુર જે માતાજીએ માર્યો,
દરરોજ જુદા જુદા અવતારમાં એના દર્શન થતા હોય છે. જેમ કે આજે માતાજી ગરબે ગબ્બર ઉપર રમતા છે ગરબામાં, એવી રીતે દરરોજ અલગ અલગ ટાઈપના દર્શન થતા હોય છે.
તો બિલકુલ રોજ અલગ અલગ પ્રકારના દર્શન જે થતા હોય છે. ખાસ હાલમાં પણ જે માતાજીની આરતી થયા બાદ પણ ભક્તો જે છે એ મંદિરે દર્શન કરવા માટે અચૂક આવી રહ્યા છે, કારણ કે આ અંબાજી માતાજીનું મંદિર જેની અખંડ જ્યોત છે તે અંબાજી જે માતાજીનું એક 52 જે શક્તિપીઠ કહેવામાં આવે છે, ત્યાંથી એક જ્યોત છે તે લાવવામાં આવી હતી અને અહીંયા કરવામાં જે છે તેની સ્થાપના કરવામાં આવી છે. મહિષાસુર વધ જે કર્યો હતો એ વખતનું જે આસન હતું તે પ્રકારના માતાજી અહીંયા બિરાજમાન છે. બ્રહ્મચારિણી માતાજીની બીજા દિવસે વિશેષ પૂજા કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અહીંયાથી માતાજી જે છે એ ભગવાન શંકરને પતિ સ્વરૂપે એટલે કે કઠોર તપસ્યા બાદ પતિ સ્વરૂપે પ્રાપ્ત થયા હતા અને ત્યાંથી બ્રહ્મચારી સ્વરૂપ માતાજીનો જે ઉલ્લેખ છે એ વેદોમાં પુરાણોમાં જે છે જોવા મળી રહ્યો છે. બ્રહ્મચારી માતાજીના તપ, સંયમને બ્રહ્મચારી આસ્થાનું જે પ્રતીક જે છે તે માનવામાં આવતું હોય છે. અનેક જીવનમાં સંકટો આવતા હોય છે, પરંતુ જ્યારે માતાજીની પૂજા અર્ચના જ્યારે કરવામાં આવતી હોય છે ત્યારે આ માતાજી વિશેષ ફળદાયી સ્વરૂપે હોય છે. અંબાજી માતાજી મંદિર છે, માધુપુરા, જૂના માધુપુરા જે કહેવામાં આવે છે, ત્યાં આવેલું પૌરાણિક ઐતિહાસિક મંદિર, જ્યાં ભાવિ ભક્તો માત્ર નવરાત્રિ જ નહીં પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવા માટે અહીંયા પહોંચતા હોય છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અમદાવાદના માધુપુરામાં આવેલા મા અંબાના મંદિરે પણ ભક્તો પહોંચી રહ્યા છે અને નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છે.